કતારગામમાં શનિવારે બીઆરટીએસના ચાલકે કરેલા અકસ્માતની ઘટના ભૂલાઈ નથી, ત્યાં મંગળવારે બપોરે ડુમસ રોડ પર લાન્સર આર્મી સ્કૂલની સામે સિટી બસનો ચાલક રસ્તો રોડ ક્રોસ કરતી યુવતીને અડફેટે લઈ ભાગી ગયો હતો. ઈજા પામેલી યુવતીને તેની બહેનપણી નજીકની હોસ્પિટલમાં લઈ ગઈ હતી, જ્યાં યુવતીની હાલત કટોકટ છે. અમરોલી જલાદર્શન એપાર્ટમેન્ટમાં રહેતા અને આઈસ્ક્રીમની એજન્સીમાં ટેમ્પો ચલાવતા મહેશ પટેલની વીસ વર્ષીય દીકરી માસૂમ ડી માર્ટમાં નોકરી કરે છે. પચીસમીએ ક્રિસમસના દિવસે બપોરે તે બહેનપણી નિધિ સાથે મગદલ્લા વીઆર મોલ ફરવા ગઈ હતી. બંને યુવતીઓ બીઆરટીએસની બસમાં ડુમસ રોડ પર બિગ બજાર પાસે ઉતરી હતી. નિધિને નાસ્તો કરવો હોવાથી બંને બસમાંથી ઉતરી રસ્તો રોડ ક્રોસ કરતા હતા, ત્યારે સામેથી આવતા બસના ચાલકે યુવતીઓને જોવા છતાં પૂર ઝડપે ચલાવી માસૂમ પરથી બસનું ટાયર ચડાવી દેતા પાંસળી અને ડાબા હાથે ગંભીર ઈજા થઈ છે. હાલમાં પોલીસે ચાલક સામે અકસ્માતનો ગુનો નોંધ્યો છે. પોલીસ સીસીટીવી કેમેરાની તપાસ કરાવે તો ચાલકની બેદરકારી બહાર મળી શકે છે, જેથી કલમનો ઉમેરો પણ કરી શકાશે. Bureau report, L K Star News, Surat.